જય માતાજી મિત્રો, નમસ્કાર. આજે અગિયારસ છે અને આજે આપણે અગિયારસની વિધિ અને વાર્તા વિશે જોઈશું. તો કે સનાતન વૈદિક ધર્મમાં એકાદશી વ્રતનું સર્વમાન્ય થયેલું છે. બીજા બધા વ્રતો કરતાં એકાદશીનો મહિમા શાસ્ત્રકારોએ અધિક કહેલો છે. આ વ્રતના અનુષ્ઠાનથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેયની પુરુષાર્થની પ્રાપ્તિ કરી શકાય છે એ બતાવનારા વ્યાખ્યાનોમાં સહિત એકાદશીના વ્રતનો મહિમા ગણાવવામાં આવ્યો છે. વદ પક્ષની એકાદશી પ્રથમ લેવાય છે અને શુક્લ પક્ષની એકાદશી પછી લેવાય છે. તેનું કારણ એ છે કે મહિનાઓની ગણતરી ચંદ્રમાસ તરીકે પુનિયા મહિના મુજબ કરેલી હોય છે. દરેક માસના પૂનમના દિવસે એક માસ પૂરો થાય છે અને વદ પક્ષના પડવાથી નવો માસ શરૂ ગણાય છે. એ રીતે વદ પક્ષની એકાદશી પહેલી ગણાય છે અને સુદ પક્ષની એકાદશી બીજી ગણાય છે. આમ એક વર્ષમાં 24 એકાદશી આવે છે, પરંતુ જ્યારે અધિક માસ આવે છે ત્યારે તેની બે એકાદશી એમ મળીને કુલ 26 એકાદશી થાય. એકાદશીની આપણે વાર્તા જોઈએ તો સતયુગમાં મુરુ નામક એક દાનવ હતો, જે ખૂબ જ ભયંકર, અત્યંત રુદ્ર તેમજ બધા દેવતાઓ માટે ખૂબ જ ભયંકર હતો. એ દાનવે ઇન્દ્રલોક પણ જીતી લીધું હતું. સમગ્ર દેવતાઓથી પરાજિત થઈ અને પૃથ્વીલોક ઉપર આવી ગયા હતા. એક દિવસ બધા દેવતા મહાદેવજી પાસે ગયા અને બધી વાત કરી. ત્યારે મહાદેવજીએ કહ્યું કે આનો ઉપાય તો ભગવાન વિષ્ણુ જ બતાવશે. તેથી બધા દેવતા ભગવાન વિષ્ણુજી પાસે ગયા અને બધી વાત કરી. ભગવાન વિષ્ણુએ વાત સાંભળી અને ખૂબ જ ક્રોધિત થઈ ગયા. એમની આંખો લાલ થઈ ગઈ. ભગવાન દેવતાઓ સાથે દાનવને લઈને મારવા માટે ગયા અને ભગવાન અને દાનવ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. દાનવ ભગવાનની શક્તિ જોઈને ભાગી ગયો. ત્યાર પછી ભગવાન બદ્રીનાથ જતા રહ્યા. ત્યાં સોવતી નામની ગુફામાં સૂઈ ગયા. બદલો લેવાની ભાવનાથી મુરુક રાક્ષસ તેમની પાછળ પાછળ ગુફામાં ગયો. ત્યાં ભગવાન પાસે જઈને કહ્યું, આજ છે દાનવને ભય પહોંચાડનાર, આજે તો મારી નાખું. ત્યારે ભગવાનની 11 ઇન્દ્રિયોમાંથી એક કન્યા ઉત્પન્ન થઈ. કન્યા શક્તિશાળી હતી. દાનવ અને કન્યા વચ્ચે યુદ્ધ ચાલ્યું. અંતે દાનવનો વધ કરી નાખ્યો.
ભગવાન જાગીને પૂછ્યું, આ મૂર્ખ રાક્ષસનો વધ કોણે કર્યો? ત્યારે કન્યાએ કહ્યું કે મેં કર્યો. ભગવાને કહ્યું કે તમે કોણ છો? ત્યારે કન્યાએ જવાબ આપ્યો, હું તમારા જ 11 ઇન્દ્રિયોમાંથી ઉત્પન્ન થયેલી છું. ત્યારે ભગવાને ખુશ થઈ અને તેને વરદાન માગવા કહ્યું. ત્યારે કન્યાએ કહ્યું કે આજનો દિવસ જે ઉપવાસ કરશે તેને બધા પ્રકારની સિદ્ધિ મળશે. આવી રીતે એકાદશીના વ્રતનો ઉદ્ભવ થયો. એકાદશીના વ્રતથી બધા જ પ્રકારની સિદ્ધિઓની પ્રાપ્ત થાય છે. તો સર્વે લોકોએ એકાદશીનું વ્રત કરવું જોઈએ. આમ આપણે આ વાર્તામાં જોયું કે એકાદશી વ્રત કરવાથી શું ફળ મળે છે અને એકાદશી વ્રત શું કામ કરવું જોઈએ અને તેની ઉત્પત્તિ કેવી રીતે થઈ, તે બધું આપણને આ વાર્તામાં જાણવા મળ્યું. તો જય શ્રી માતાજી, જય ભગવાન.